આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad માં આંદોલન કરી રહેલા સફાઈ કર્મચારીઓ હવે જાણે પીછેહટ કરવાના મૂડમાં જણાતા નથી અને હવે તો આંદોલનકારી ખેડૂતોની જેમ સફાઈ કર્મીઓએ પણ સ્થળ ઉપર જ રસોડું ચાલુ કરી દેતા હવે આ આંદોલન લાંબુ ચાલે તેવા સંકેત મળી રહ્યા છે. Ahmedabad માં સફાઈ કર્મચારીઓને વારસાઈનો હક આપવામાં આવે તેવી માંગ સાથે ગુરુવારથી જ સત્તર હજાર સફાઈકર્મી હડતાલ ઉપર ઉતરી ગયા છે અને હવે એએમસીના સફાઈ કર્મીઓ પણ દિલ્હી ખેડૂત આંદોલનના માર્ગે આગળ વધી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સફાઈ કર્મીઓ દ્વારા ધરણા સ્થળે જ રસોડું શરૂ કરવામાં આવ્યું છે, સાથે જ મહિલાઓ દ્વારા શાકભાજી સમારવાની કામગીરી ચાલી રહી છે. અંદાજે બે હજાર પાંચસો લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ જોતા હવે આંદોલન લાંબુ ચાલે તેવી શક્યતા જણાઈ રહી છે. નોંધનીય છે કે અગાઉ સફાઈ કર્મીઓએ હાય હાય ભાજપ, મેયર, કમિશનરના સૂત્રોચ્ચાર કર્યા હતા અને સફાઈ કર્મીઓએ બપોર બાદ ત્રણ કલાક કરતાં વધુ સમય સુધી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન સામેનો રોડ બ્લોક કરી નાખી ડીવાયએમસી ખરસાણ સામે ફરિયાદ નોંધવા પણ માંગ કરી હતી અને ત્રણ વખત પોલીસ સાથે વાટાઘાટો છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. Satyaday dot com, Ahmedabad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.